બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય શ્રી હરિપ્રસાદ સ્વામી મહારાજના ચતુર્થ નિર્વાણ દિન સ્મૃતિ દિનના ઉપક્રમે આસોજ ખાતે આવેલ પ્રાથમિક શાળામાં અક્ષર ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓ માટે પીવાના પાણીની વ્યવસ્થાના ભાગરૂપે RO PLANT તથા કુલર સહિતની જલધારાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ જલધારાનું લોકાર્પણ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિધામ સોખડાના સંતવર્ય નિર્મળ સ્વામી, મુક્તિ સ્વામી, આચાર્ય સ્વામી, સંતગણ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત ભાજપ જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, આરોગ્ય સમિતિના સંગઠન પ્રમુખ નરેન્દ્રભાઈ, એસજીઆઈએના પ્રમુખ જે કે શર્મા અને ચેરમેન ડોક્ટર વિનયકુમાર તથા શાળાના આચાર્ય કીર્તિબેન જયમીનભાઈ પટેલ, શિક્ષક સંઘના મહામંત્રી ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ પણ કર્યું.